સુરત જિલ્લાના કોસંબા નજીક આવેલી પીપી સવાણી યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા આદિવાસી વિદ્યાર્થી તનુજ વસાવા પર અન્ય વિદ્યાર્થીઓ દ્વારા થયેલા હુમલા મુદ્દે ભરૂચ જિલ્લા આદિવાસી સમાજ આક્રોશિત બન્યો છે. ભરૂચ જિલ્લા આદિવાસી સમાજના આગેવાનો મહેશ વસાવા, ફતેહસિંહ વસાવા, ધનરાજ વસાવા, અનિલ ભગત સહિતના સભ્યોએ આજે ભરૂચના રેલવે સ્ટેશન સ્થિત બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાથી રેલી સ્વરૂપે જિલ્લા કલેક્ટર કચેરી પહોંચી કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. જેમાં જણાવ્યા અનુસાર કોસંબા નજીક આવેલી પીપી સવાણી યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા આદિવાસી વિદ્યાર્થી તનુજ વસાવાએ પોતાની ગાડી પર વસાવા લખાવાના મામલે અન્ય વિદ્યાર્થીઓએ હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી હતી. જે બાદ અંકલેશ્વર જીઆઈડીસીમાં પણ આ વિદ્યાર્થીઓને જ માર મારવામાં આવ્યો હતો. આ અંગે આદિવાસી સમાજ દ્વારા અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. તેમ છતાં પોલીસ તંત્ર અને કોલેજના સંચાલકો માથાભારે વિદ્યાર્થીઓને છાવરતા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. આ માથાભારે તત્વો સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે અને જો આ લોકો સામે પગલાં નહીં ભરવામાં આવે તો આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવશે.
ચોવીસ કલાકમાં એટ્રોસિટી એક્ટના ગુનામાં એરેસ્ટ કરવામાં આવે છે, પણ પરંતુ એરેસ્ટ કરવામાં આવતા નથી અને જે લોકો જેના પર ફરિયાદ થઈ છે એવા લોકો પાછા ફરી કોલેજમાં જાય છે અને છોકરાઓને ધમકાવે છે, આર આડકતરી નજરે જોઈ છે અને અને એ લોકો ડ્રગ્સ જેવા પડેલી નશાઓ કરીને જાય છે. તો આવા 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 નબીરાઓને પોલીસે તાત્કાલિક પકડવા જોઈએ અને તાત્કાલિક એરેસ્ટ કરવામાં, ચોવીસ કલાકમાં એરેસ્ટ કરવામાં નહીં આવે તો અમે આદિવાસી સમાજ કલેક્ટર ઓફિસે ધરણા પર બેસી જશું, કારણ કે આજે અમારા મહારાષ્ટ્રમાં નંદુરબારમાં પણ બન્યો છે, અમારા આદિવાસીને હત્યા થઈ છે. આવા નવા બનાવો અમારા સમાજ સાથે બનતા રહેશે તો અમે કઈ આજ બેસી નહીં રહેવાના. એટલે અમે કલેક્ટરશ્રીને જાણ કરીએ છીએ કે આ ચોવીસ કલાકમાં આ આરોપીઓને ધરપકડ થાય, નહીં થાય તો અમે ધરણા પર બેસીશું. જય જોહાર, જય આદિવાસી.
તે કાલે નંદુરબારની અંદર થયું, એક આદિવાસીને ત્યાં ગાડી ચપ્પુ મારી અને એની હત્યા કરવામાં આવી અને આખું નંદુરબાર હજારોની સંખ્યામાં લોકો ત્યાં આગળ આવ્યા અને ત્યાં મૌન રેલી કાઢી અને પછી પોલીસ પર રોષ હતો, પોલીસની ગાડીઓ તોડફોડ કરી, કલેક્ટર ઓફિસ તોડફોડ કરી, એટલે લોકોનો રોષ હતો. કહેવાનો મતલબ અમારે હિંસાને અમે સમર્થન નથી કરતા, પણ જ્યારે લોકો આખરી પર આવી જાય, એને કોઈ ન્યાય નહીં મળે, કોઈ પોલીસ તરફથી નહીં મળે, સરકાર તરફથી નહીં મળે, તો આવા બનાવો નહીં બને એના માટે બધાએ કાળજી રાખવાની છે. અને આ તનુજભાઈને ન્યાય નહીં મળે ને પેલા લોકોની ધરપકડ નહીં કરે તો અમે ધરણા પર અહીં બેસીશું અને આવનારા સમયની અંદર કદાચ અમારે રેલી કાઢવી પડે તો હજારોની સંખ્યામાં ભરૂચની અંદર અમે રેલી કાઢીશું. તો આની નોંધ સરકારે અને કલેક્ટરશ્રીએ લેવી જોઈએ.